જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. આજે આપણે માલ આવ્યો શિયાળાનો, તો એક વિડીયો ઉતારી અને તમને બધાને બતાવી દઈએ. તો કોઈ પણ વ્યક્તિને લેવો હોય તો ખબર પડે કે અહીં એટલી એટલી વસ્તુ ચડે. તો હાલો, પેલા હું તમને ઘોડિયા બતાવા. તો આ ઘોડિયું પાઇપ વાળું છે. આમાં આપણે પાઇપ આવે અને આમાં કલર શિયાર આવે. કોઈ પણ ને લેવું હોય તો આમાં ચાર કલર આવી છે, ગુલાબી, કેસરી, દુધિયા અને પોપટી. કોઈ પણ બેનોને લેવું હોય તો આ પાઇપ વાળું ઘોડિયું છે. હવે આ પણ પાઇપ વાળું ઘોડિયું છે, પણ આ લોખંડના પાઇપ વાળું ઘોડિયું છે. ઓલું રસના પાઇપ વાળું હતું અને આ લોખંડના પાઇપ વાળું ઘોડિયું છે. અને આમાં પણ ચાર કલર આવી છે. કોઈ પણ બેનોને લેવું હોય તો આમાં એ ચાર કલર આવી છે. હવે આ ઘોડિયું છે, આ એક નવીન આવ્યું છે ઘોડિયું. આ રીતના છે અને મસરદાની આવી છે. આ મસરદાની આવી છે ને આ પણ આમ ગાદલા જેવું છે. નીચે ગાદલા જેવું હોય અને ઉપર મસરદાની વાળું. આ એક નવીન નીકળ્યું છે. તો આ પણ કોઈને લેવું હોય તો આમાં પાંચ કલર આવી છે. હવે આ રજવાડી એક ઘોડિયું નીકળ્યું છે. આમાં બહુ આ ઘોડિયા બહુ જ ઉપડે છે. આ તો હું વિડીયા બનાવતી નહીં એટલે કઈ નથી મૂક્યું, પણ આ પહેલી વાર વિડીયો શિયાળાનો બનાવાસ. તો આ કસી વર્ક આવે છે અને આ ઘોડિયું આપણે ખોલીને બતાવી દઈએ તમને. આ કસી વર્કનું ઘોડિયું છે અને આ ઘોડિયા ખૂબ જ ઉપડે છે, કારણ કે ગમે ઈ આવે ઈ આ ઘોડિયું જોવે એટલે બીજું ઘોડિયું લેતા જ નથી, કારણ કે આનો ઉઠાવ્યો આવે છે અને આ મજબૂત પણ ઘોડિયું બહુ આવે છે. કસી વર્ક છે ને આમાં ફક્ત બે જ કલર આવે છે, લાલ, લીલો. આ બે જ કલર આમાં આવી છે, આમાં વધારે કલર આવતા નથી. આ તો ગમે ઈ જોવે ને આ ઘોડિયું તો ગમી જ જાય છે. અને આ સાલુમાં ઘોડિયા છે, આ હાવ સાલુમાં ઘોડિયા છે. આમાં તમારે જેટલા કલર જોહે એટલા કલર આવી જાહે, પણ છે સાલુમાં 100 100 રૂપિયા વાળા છે આ તો. હવે આ ઘોડિયા છે ઈ કોટન ઉપર ઘોડિયા છે. આ 150 રૂપિયાના ઘોડિયા છે. કોઈ પણ બેનોને લેવા હોય તો આ કોટન ઉપર જે ઘોડિયું આવે એ રીતના ઘોડિયા છે. આ ઘોડિયું છે, આનો સેટ આવે છે આખો. આમાં સેટ આવે છે. આ માલધારી લોકો છે ને આ બહુ જ લે.
આ રીતના ઘોડિયું હોય આપણે મચ્છરદાની વાળું છે, આ એ છે મજબૂત મચ્છરદાની વાળું ઘોડિયું છે. પછી આમાં આપણે એક ગોદડી આવી છે, આ ગોદડી આવે અને આ એક ટુવાલ આવે, છોકરાઓને ટોપી વાળો ટુવાલ હોય, એ આ ટુવાલ આવે, ટોપી હોય અને આ ટુવાલ છે. આને સેટ કહે. એટલે આ સેટ પણ છે, કોઈને લેવો હોય તો શિયાળાની બધી વસ્તુ અહીંથી મળી જાહે. તો વિડીયો શિયાળા માટે જ આજ ફેરે ઉતાર્યો છે. આ એ ઘોડિયા છે, પણ આ સાલુમાં બધા ઘોડિયા છે. આ અમુક અમુક લોકો લે, નકર અત્યારે તો પૈસાનો કોઈને ઓલું જ નથી. વસ્તુ હારી, આઈટમ હારી જોઈએ, બાકી પૈસા સામે કોઈ જોતું જ નહીં. આ સેટમાં હું હું હોય ઈ ખોલીએ અને જોઈએ. આ સેટ એ બહુ જ ઉપડે છે. અટાણે ભગવાન નહીં કહે કે દીકરાને ન્યા કે દીકરીને ન્યા સારું થાય એટલે બધાને હરખ થાય. આ સેટ છે, એની અંદર આ છોકરાઓને હુવરાવાનું એક આવે છે. ક્યાંય આપણે જાવું હોય ને લઈ જવાનું હોય ને તો આમાં છોકરાને પહોંચાડીને લઈ જઈએ ને એટલે એકદમ આમ ઉપાડવાનું આપણે હેલું રહે અને છોકરું આમ આરામથી આમ આરામ કરતું આવે. ને આ સેટમાં એટલી ગોદડી છે. હવે એમાં આ બે તકિયા આવે, આ બે તકિયા છે. ને આ આપણે મચ્છરદાની વાળું છે. આ છોકરાને આપણે જલમ થાય અને આમાં મહિનો, 2 મહિના, 3 મહિના આમાં છોકરાઓને હુવરાવવું હોય તો આમાં આ મચ્છરદાની વાળું છે, એટલે મચ્છર પણ કરડે નહીં. આ બહુ સેટ, આ બહુ જ ઉપડે સેટ, કારણ કે અટાણે માણસને પૈસા સામું કોઈ જોતું જ નહીં, પણ વસ્તુ આ સારી જોઈએ. અને આ એમાં ખોયું આવે છે, આ ખોયું આવે છે. આ એટલી વસ્તુ આમાં સેટમાં આવે છે. કોઈને પણ આ લેવું હોય તો સેટ લેવો હોય તો એ સૂટ છે, અલગ અલગ વસ્તુ લેવી હોય તો એ સૂટ છે અને બધું મળી જાહે. ને આમાં છ કલર આવે છે. કોઈ પણ બેનોને લેવા હોય તો આમાં હાજરમાં છ કલર છે.
હાલો.
આ અટાણે સખીમાં નાનો બહુ ઉપયોગ કરે છે. આ બહુ મસ્ત આઈટમ છે અને ઘણા મને કહેતા કે આ ફોટા દેખાડતા કે આ આઈટમ મગાવી દ્યો ને, આ આઈટમ મગાવી દ્યો ને, એટલે આજ ફેર આ પણ આઈટમ મગાવીશ. અને આનો ઉઠાવ બહુ આવે.
આ રીતના આવે. આમાં પણ 100 કલર આવે છે આપણે. કેસરી આવે, પોપટી આવે, લીલો આવે, લાલ આવે, આમાં 100 કલર આવે છે. કોઈ પણ બેનુને લેવા હોય તો આમાં એ સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે 100 કલર પછી આવીને કયો એટલે અમે તમને કલર બતાવીએ. પછી તમને જે કલર ગમે એ કલર લેવાનો રહે તમારે. આ બધી ઝીણાની વસ્તુ છે. હવે આ અલગથી આપણે મસરદાની વાળું આવે. આની તો પરભારું છોકરાઓનો જલમ થાય એટલે આ વસ્તુની તો પરભારી આપણે જરૂર પડે. આ મસરદાની વાળું છે. આ તો અત્યારે માણસ પહેલેથી લઈ જાય કે હાલો ભાઈ, પહેલેથી આ લઈ લઈએ એટલે હળિયું કાઢી ગયું નહીં. આમાં છોકરું આરામ કરે અને મસર પણ ન કરડે. એટલે આ તો શરૂઆતમાં પરભારા લઈ જાય બધાય. આમાં એ 100 કલર આવી છે. જેવો તમને કલર યોગ્ય લાગે એ પ્રમાણે લેવાનો હોય, કલર 100 હોય. પછી આ ટુવાલ છે. આ ટુવાલ છે, આમાં ચાર પાંચ કલર છે. પછી આ એ ટુવાલ છે, આમાં ચાર પાંચ કલર છે. ટુવાલમાં સાચી આઈટમ છે. પછી એક આ ટુવાલ છે. આ એકદમ મોટા આવે છે, નાના નથી, એકદમ મોટા હોય. આ એકદમ મોટા ટુવાલ આવે છે. ટુવાલમાં સાચી આઈટમ છે. પછી બધાની પસંદગી અલગ અલગ હોય, જેને જેવો ગમે એ પ્રમાણે લે. ને આમાં કલર બાર બાર આવે ટુવાલમાં. પછી એક ટુવાલ આ હાવ નાનકડો છે. આ તો મને બહુ ગમે છે. આનું કાપડ જ બહુ સરસ છે અને છોકરું હાવ ટપુડું હોય અને ઓઢાડો હોય તો બહુ સરસ લાગે. આ બધા ટુવાલું છે. આમાં જેટલું તમે જોવો એટલું શિયાળામાં તો ગમે એટલી વસ્તુ લઈએ ને ઓછી, જેટલી લઈએ એટલી. ને જે લેવા આવે ને એને ગમવું જોઈએ. કોઈ પૈસા હાટુ અટાણે જોતું જ નથી. આવો દેખો, વિડીયો ઉતારી લીધો. આ ટુવાલ બહુ મસ્ત છે. આમાં ટુવાલમાં આઈટમ સાચી છે. આ ટોપી છે અંદર છે. ને આ એકદમ આનું કાપડ સોફ્ટ છે. બધાયનું કાપડ તો બહુ હેવી જ છે, પણ અમુક અમુક વસ્તુ છે ને મને વધારે ગમે એટલે હું ઓલો કરા. આ કાપડ બહુ સરસ છે અને આ છોકરાઓને આ આવે એવા ઉપડી જાય છે આ ટુવાલ. આમાં હલકા ભારી છે. જેને જે જોઈએ એનો સ્ક્રીનશોટ પાડી ને આવીને કહેવાનું કે આવો ટુવાલ અમારે જોઈએ છે, એટલે હાજરમાં અટાણે બધાય કલર છે. એક મિનિટ છે, વાત કરશે. આ આપણે છોકરાઓને ક્યાંય લઈ જવું હોય તો આમાં ખુરામાં આપણે રાખી અને લઈ જઈએ ઈ છે. અને આમાં પણ 100 કલર આવે છે. કોઈ પણ બેનોને લેવા હોય તો આમાં 100 કલર આવી છે, એટલે તમે આવીને કહીજો એટલે કલર કાઢી દેજો. આ ગોદડિયું છે. ગોદડિયું તો નાની મોટી નાની મોટી ઘણી જાતની ગોદડીઓ આવે છે. આ નાનામાં નાની આ ગોદડી છે. આથી પછી બધી ગોદડીઓ મોટીઓ આવે છે, પણ એ મોટી ગોદડીઓ અત્યારે કાઢ્યું ને, કાં કે અહીં ઢગલો બહુ મોટો થઈ જાય. એટલે ગોદડીમાં તો બધાને ખબર જ હોય કે આ રીતના ગોદડી આવે છે. આમાંય બાર બાર કલર આવે છે.
હવે આ છોકરાઓના ઝબલા છે નાના. આ ઝબલા તો આપણે બહુ સોફ્ટ, આનું કાપડ બહુ હેવી છે. આમ છોકરાઓને, નાના બાળકોએ પહેરવું હોય ને તો લાગે નહીં ને એકદમ પોસું પોસું છે. આ વસ્તુ તો બહુ જ ઉપડે છે, કારણ કે આ જે માણસ લેવા આવે એ ભેગાથી છ છ સાત સાત લઈ જાય છે, એટલે આમાં છ છ તો લાગત લઈ જ જાય. એટલે આમાં તો જેટલા દર્શન આવે એટલા એમને પરભારા ઉપડી જ જાય. પછી આ આપણે છોકરાઓના લંગોટ છે. આ લંગોટ છે. લંગોટ બે જાતના છે, એક આ છે અને આ ગોળ છે. એટલે આ ઝીણી ઝીણી આઈટમ એ બતાવી દઈએ, કારણ કે તમારે કોઈને લેવું હોય તો આવો એટલે માગવા થાય કે ભાઈ, આ છે વસ્તુ. આ નાના બાળકોની આ નાનકડી ચડ્ડી છે. આ ટોપી છે. આ બધામાં હો બાર બાર કલર આવી છે. આ ટોપી છે પગુવાળી. પછી આપણે આ છઠ્ઠીમાં પહેરાવે ને આ ઈ કપડાં છે. આમાં આખો સેટ હોય, ટોપી હોય, મોજા, હાથના મોજા હોય, પગના મોજા હોય, લાભ શુભ લખેલું હોય, આમાં બધી આઈટમ હોય. આ લંગોટ છે, આ ટોપી છે, ઝાલરવાળી ટોપી હોય, મસ્ત હોય, ઓમ લખેલું હોય અને હાથના ને પગના મોજા હોય, એમાં લાભ શુભ ને લખેલું હોય. પછી આ નાના બાળકોની લેંગ્યું છે. આ નાના, આ 0 છે, આ એસ છે, એલ હોય તો એક કાઢીને બતાવી દઈએ કઈ રીતના છે, એ તમને ખબર પડી જાય. આ એકદમ સોફ્ટ કાપડમાં હોય, મલમલ જેવું આનું કાપડ હોય. આ અત્યારે બહુ જ લે છે, કારણ કે અત્યારે કિંમત થાંભું કોઈ જોતું જ નથી. કાપડ સારું જોઈએ અને માણસને ગમવું જોઈએ, એટલે ભાવ કોઈ પૂછતું જ નથી, પરભારા ઉપાડી જ લે. ને આ તો વસ્તુ એવી છે કે છ છ વસ્તુ ભેગી લઈ જાય. આ તો કાયમ માટે નાના બાળકોને જોતી જ હોય. આ ઈ લેંગીમાં ઓલા એકદમ ખુલતા કલર હતા, આ એકદમ બ્લેક કલર ઉપર છે, ઝાંખા કલર છે, મેલા ન થાય. ઓલા મહાજન માણસ લે અને આ ખેડૂ માણસ એ લઈ લે, કારણ કે આ અત્યારે કામના વાહે પરવાર હોય નહીં ને આ કલર એવા છે કે મેલ ન દેખાય આમાં. આ એ છે લેંગ્યું છે, એક હાથે કાઢીને બતાવી દઈએ. આનું કાપડ બહુ હેવી છે. આ રીતના, આ થોડોક મોટો માપ આવી છે.
હવે આપણે ઢુહામાં બતાવી દઈએ. આ ઢુહા છે, તો આ ઢુહામાં ચાર જાત આવે. 80 રૂપિયા વાળા છે, 100 વાળા છે, 150 વાળા છે અને 200 વાળા છે. તો આમાં ગમે એ તમારે જેને જોતા હોય આવીને કહેવાનું કે અમને 100 વાળું આપો, 150 વાળું, 200 વાળું. એટલે એ કાપડે ફેર હોય, કોઈ આસું હોય, કોઈ જાડું હોય, પણ ચાર જાતના આ ઢુહા છે. આ આપણે વરસદીના છોકરાઓની લેંગી છે. આમાં બધી વસ્તુ 5 વર્ષ સુધીના છોકરાઓની આવી છે, કારણ કે મારે જલમ થાય ત્યાંથી 15 વર્ષ સુધીના છોકરાનો માલ મારી દુકાનમાં વેચાય છે. એટલે નાના બાળકોનાય છે અને મોટાનાય છે, જેને જે જોઈએ એ આવીને તમારે માગવા. આ એકદમ સઠીમાં આ જ વસ્તુ ઉપડે છે, કારણ કે સઠીનો સેટ લે આખો અને વચમાં કાનુડાને પહેરાવાના, કાનુડાની એકદમ આ નોકીએ કે એકદમ વસ્તુ એવી છે કે આમ દેખીએ ને તો આપણે એમ થાય કે લઈને મૂકી દઈએ ઘરમાં. તો આ એકદમ કાનુડાની છે અને આના ભેગા સઠીના સેટ આવે. આ સઠીનો સેટ લે અને આ તો અલગથી જ બધા લે, કારણ કે આ ભાવ કોઈ પૂછે જ નહીં કે શું ભાવ છે. આપણે આ સઠીનો સેટ છે આખો, આ આખો સેટ આવે અને એના ભેગું આ આવે. એટલે કોઈને પણ આ સઠીનો સેટ જોતો હોય તો એમાં વિધાતાની ચોપડી આવે અને આ બધા લખી લાવે વસ્તુ, પછી આ કંકુ પગલાનું આવે. એટલે કોઈને પણ લેવું હોય તો વિધાતાના ચોપડી બધું મળી જશે. આ સઠીનો સેટ જ છે, આ એ સઠીનો સેટ છે. આમાં જો કાનુડાની બીજી રીતના કપડાં છે, આમાં આવા છે કપડાં. ને આ બધું આમાં લખેલ આવે ને ઈ છે આ પાના સઠી પૂજન. જો આમાં લખેલ છે કે સઠી પૂજન, આ સઠીની જ વસ્તુ છે. અને સઠીની વસ્તુ આ એવી આપણા રણાવાવમાં મારે ત્યાં વધુ પડતી જડે છે, કે બધા ફરતા ફરતા અહીં આવે એટલે અહીંથી ને મનગમતી સઠીની વસ્તુ મળી જાય છે. અને આવે એ લોકો કહીએ કે આવી વસ્તુ સઠીની આપણે ક્યાંય મળતી નથી, પણ અમે બધું રાખીએ. કોઈને પણ આની જરૂર પડે ત્યારે વયું આવવું તમારે, અમારે ત્યાંથી તમને બધું મળી જ જાહે. હવે આપણે આ છોકરાની આ કબાટ, આ છોકરાઓનો કબાટ છે. આ એ જીયાણા ભેગો કબાટ એ ઘણા માણસો લઈ જાય છે, કારણ કે અટાણે દીકરી આવે ને ડિલિવરી કરવા એટલે માવતરીને એકેય અવકરા નથી રહેવા દેતા, કારણ કે દીકરીના નહીં કે દીકરીને કોઈ દી કોઈ કહી ન જાય, એટલા માટે થઈ અને દીકરીને બધી વસ્તુ હારી હારી, અટાણે નબળી કોઈ લેતું એને એવી જ બધા લે છે. કારણ કે મારે તો આ વસ્તુ વેચાય એટલે મને તો અનુભવ થઈ ગયો કે અટાણે જાડું મોટું કોઈને કઈ ગમતું નથી, એવીમાં જ ગમે છે. ભલે ગમે એટલા પૈસા દે, પણ હલકી વસ્તુ કોઈ લેતું જ નથી.
તો આ ફરાક છે, આમાં 100 કલર આવી છે. આપણે એક ખોલીને બતાવી દઈએ. આ રીતના આવી છે. આ 100 કલર આમાં આવે છે. જેને લેવા હોય એ આમાં સ્ક્રીનશોટ પાડી લેજો અને જોઈ લીજો, એટલે તમને અનુભવ થઈ જાય કે શિયાળાની વસ્તુ બધી રેખાબેનની દુકાને મળે છે. હવે આ બીજું ફરાક છે, આમાંય 100 કલર છે, આમાંય 100 કલર આવી છે. હવે આ ત્રીજું ફરાક છે, આમાં થોડો થોડો ફેરફાર થતો જાય, આમાંય 100 કલર આવી છે. પછી આ કોટનનું છે, આમાં ત્રણ કલર આવે છે, આમાં 100 કલર ને થાય. કોટનની આઈટમ છે ને આમાં કલર ત્રણ જ આવે છે. આમાં નાનવડા અહીંયા ફરાક જડી જાય હે, નાના એ છે અને મોટા એ છે, જેને જે જોતા હોય એ પ્રમાણે માગે. નાની છોકરીઓ માટે લેવા આવે તો નાના માટે માગે અને મોટા માટે લેવા આવે તો મોટા પણ અમે રાખીએ છીએ. અને એક આ આઈટમ બહુ જ ઉપડે છે, આ નાના છોકરાઓના. આ તો બહુ જ ઉપડે, ગમે એ આવે આને બતાવીએ ને એટલે પરભારે આની ખરીદી તા કરી છીએ. આમાંય કલર 12 આવે, આ રીતના 12 કલર આવી છે. હવે એક આ આઈટમ છે, આ એ 12 કલર, આમાં એ ઇંગ્લિશ જ કલર હોય અને આ પણ બહુ નાના બાળકો માટે બહુ જ ઉપડે. આ જો આ રીતના એમાં એ કલર હોય, આમાં આ રીતના એટલા કલર આવે છે, પણ આવે છે બધા ઇંગ્લિશ કલર. હવે આપણે નાનકડી જોડ બતાવી દઈએ દીકરીઓની. આ હાવ ટપુડી જોડ છે પણ બહુ મસ્ત છે હો જોડ. ગમે લેવા આવે ને એને અટાણે કામ છે કે દીકરો હોય કે દીકરી હોય, અટાણે આપણે કોઈને ભેદભાવ ને, દીકરી હોય તો ઓછામાં ઓછી 12 જોડી તા લે. શિયાળાની વસ્તુ લેવા આવે એટલે મને અંદાજ હોય કે 10-12 હજાર સિવાય આ દુકાનમાંથી નીકળી ગયે નહીં. 10-12 હજારનું લઈને જ માહિતી બારોબાર નીકળે. કારણ કે અટાણે બધાને એવા હરખ હોય કે ભાઈ આપણે લઈ દેવું. અને પેલા તો બે બે ચાર ચાર જોડીમાં છોકરા ઘેર આવી જતા, પણ અત્યારે બહુ જ દેવા લેવાનું વધી ગયું છે અને બધાને આનંદ થાય છે અને ભગવાને બધાને દીધું જ પણ કે દઈ હગે. એક આ એ મસ્ત જોડી છે. અટાણે શું છે કે ઘણી બેનો એમ કહે કે ભાઈ ઉપરથી પહેરાય ઈવા નહીં, અમને સાઈડમાં બટન વાળા આપજો, એટલે આ સાઈડમાં બટન વાળા આવે છે અને આમાં 100 કલર આવે છે આ જોડીમાં. એ આ રીતના આમ 100 કલર હોય, જેને જે જોતો હોય એ સ્ક્રીનશોટ પાડી લેજો. જો આ રીતના 100 કલર છે.
બહુ કાપડ બહુ હેવી છે, મસ્ત છે, એકદમ મલમલ જેવું કાપડ છે. આ આવે એમાં વેચાઈ જાય છે. આ વસ્તુ તો બહુ જ નાના નાના છોકરાઓના મારી દુકાનની અંદર બહુ જ માલ ઉપડે છે. જે આ વિડીયો જોહે ને એટલે એમાં ઘરાક આવી છે ને આમાં કોઈ દી મંદી આવતી જ ને. આ વેસાવાના ચાલુ ને ચાલુ હોય. આપણે થોડાક દી થાય ત્યાં એકાદું શિયાળા વાળું આવી જાય એટલે આપણે ન કે કે એકદમ વેપાર થઈ જાય. આ સૂટ એ રીતના છે. આમાં બે સડીઓ આવી છે અને બે ટી શર્ટ આવે છે. આ એ હાવ નાના છોકરાઓના છે હો. આ 250 રૂપિયામાં બે જોડી આવી જાય છે અને કાપડ એ બહુ મસ્ત મલમલ જેવું છે. કાપડ બહુ આમ સારું છે, કાપડમાં કઈ જોવું પડે એમને. આ ભેગી જ આવે આમ બે જોડી.
હાલો.
હવે આ છોકરાઓના નાના નાના બતાવી દઈએ. આ કાપડ બહુ એકદમ પોસું પોસું છે, કારણ કે નાના બાળકોને તો આવા પોસા પોસા હોય ને તો જ લે. અટાણે કોઈને ખૂટે એવા ગમતા ને, એટલે એકદમ આ પોસા પોસા કાપડમાં છે. અને એક આ રીતના છે, ટપુડા ટપુડા. આમ જોઈએ તો એકદમ ગમી જાય આપણે, એમ થઈ જાય કે લઈ લઈએ. આ એકદમ પોસા કાપડમાં છે. પછી એક આ જોડ છે, આ પણ એકદમ પોસા કાપડમાં છે. એનું કાપડ એકદમ પોસું છે. આમાં તા જેટલા આમાં બધા સો સો કલર આવી છે. અટાણે એક એક જ બતાવીએ, કારણ કે આમ ઢગલો થઈ જાય. બધા કાઢીએ ને તો ઢગલા મોઢે આમાં વસ્તુ થઈ જાય એમ છે, એટલે એક એક બતાવી દઈએ. એક એક નમૂનો બતાવીએ, એમાં સો સો કલર આવી છે. અને આ તો બહુ જ અટાણે ઉપડે છે. આ કોઈ લેવા આવે ને એક લઈને નથી જતું, બે બે ત્રણ ત્રણ જોડું લઈ જાય છે, કારણ કે આ એવું મસ્ત છે અને બધાને ગમી જાય ને ઘણા લોકો આ લઈ ગયા છે. આ હું પહેલેથી જ વેચા, આનો ઉપાડ બહુ થાય છે. હવે શિયાળો આવે છે ને એટલે આમાં ટોપી ને કાપડ એકદમ મલમલ જેવું, એટલે મલ કોટન ના આવે એ રીતના આનું કાપડ એકદમ અસલ આવે છે. એટલે આ જી લે એને પરભારું ગમી જ જાય, દેખે નહીં ભેગું બધી જોડ. એને હું છે ને બધાને સેલે બતાવવા. કપડા લઈએ, કોઈ 12 જોડી લે, કોઈ 15 જોડી લે અને સેલે ઈ બતાવે એટલે બે ત્રણ જોડી પાછી વધારાની મારે વેચાઈ જાય. અને આ એ બહુ મસ્ત છે, આ એ અટાણે બહુ જ ઉપડે છે. ને આ બધી વસ્તુ છેલ્લે બતાવવા કે બધા ખરીદી કરી લે ને પછી બતાવીએ ને તો આ વસ્તુ એવી છે કે ખરીદી કરી લીધી હોય ને તોય લેવાનું મન થઈ જાય. આનું કાપડ જ એ રીતના આમ એકદમ મલમલ છે કે માણસને ગમી જ જાય. ગમે એ હોય એ પરભારું આ કાપડ લઈ જ લે દેખે એટલે.
હવે આપણે આ ચાલુમાં સૂટ છે, એ સૂટ બે બતાવી દઈએ, કારણ કે સૂટ તો દુકાનમાં બહુ જ ઝાઝા છે, પણ તમને થોડીક આઈટમ બતાવી દઈ હું, એટલે થોડોક અંદાજ આવી જાય કે આપણે રેખાબેનની દુકાને બધી વસ્તુ મળે. બાકી સૂટમાં તમારા પાસે ખિસ્સામાં જેટલો ભાર હોય એ પ્રમાણે અમારી દુકાનમાં મળી જ જાહે. પણ અટાણે બધુંય દેખાડવામાં શક્યતા ને. એકવાર આમ બતાવી જો, આ તમે જોઈ લ્યો, કેવડો એટલી વસ્તુ બતાવી એમાં આખી દુકાનમાં ઢગલો થઈ ગયો. તો આમાં બધી વસ્તુ કાઢીએ ને તો આમાં ક્યાંય ખમાય એમ નથી, એટલે થોડી થોડી વસ્તુ તમને બતાવી દઈએ એટલે તમને એ અંદાજ આવી જાય. જો આ રીતના સૂટ આવી ગયા. અને આ સૂટ છે એ ઓલા બે આવ્યા ને એ રીતના આમાં બે સૂટ નીકળી છે, એટલે આ ગંજી વાળું અને પાછળ આ ટી શર્ટ વાળું. પછી ઓલા તમને આખા સૂટ બતાવ્યા ને એમાં આ રીતના પણ આવે છે. આમાં પાંચ કલર આવે છે. આ એ રીતના છે સૂટ. આ બહુ જ ઉપડે છે, ગમે એ લેવા આવે, આ બે બે સૂટ આ લઈ જ જાય. હવે આ થોડા થોડા બતાવી દઈએ. આ રીતના હોય. આમાં કોઈમાં બે કલર આવે, ત્રણ, બે તો કોઈનામાં આવતા જ ને, કાં ત્રણ કલર હોય, કાં ચાર હોય ને કાં છ હોય, એ રીતના સૂટ આવે છે. અને એક આ તો ભૂલી જાય છે ભાઈ, આનો સીન લઈ લે તો આ તો કાનુડાનો ડ્રેસ છે આખો, મોર પીસ ને માળા ને. આવતા રહ્યો. આ કાનુડાનો માલ છે. આવો આવો જરીક.